શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે સત્યાવીસ જુલાઈનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે માગીએ તો ફક્ત એક રામ પાસે. આપણા જીવનમાંથી પ્રત્યેક ક્રિયા રામને સારું કરીએ. આપણું જીવાનું પણ તેમની સેવા અર્થે હોય. વધુ તો શું, પણ નાના બાળકને જેમ મા, મોટા છોકરાને જેમ બાપ, સ્ત્રીને જેમ પ્રેમાળ પતિ, મુનિમને જેમ સજ્જન માલિક, નોકરને જેમ તેનો શેઠ, કોઈને જેમ તેનો વિશ્વાસુ મિત્ર, તેવા ભગવાન પ્રત્યેકને લાગવા જોઈએ. એટલે દરેક જણે ગોંદવલે આવવું જોઈએ. ભગવાનના અસ્તિત્વનું ખરું ભાન રાખીને જીવનની પ્રત્યેક ક્ષણ તેમના અનુસંધાનમાં કેવી રીતે ગાળવી એ સગુણોપાસના સિવાય સામાન્ય સ્ત્રી પુરુષને માટે સમજવાનું અશક્ય છે. જગતમાં બનતી પ્રત્યેક ઘટનામાં ભગવાનની ઈચ્છા કામ કરી રહી છે એ આપણે જાણવું જોઈએ. એટલું જ નહીં પણ વ્યવહારની દ્રષ્ટિએ યોગ્ય પ્રયત્ન કર્યા પછી સારું નરસું જે ફળ મળે તે રામજીની ઈચ્છાથી જ મળે છે એવી શ્રદ્ધા રાખવી જોઈએ.
એવી શ્રદ્ધા જેની પાસે છે તેને સુખ દુઃખ સ્પર્શી શકતા નથી. સર્વ કંઈ રામ કરે છે, ખરું કર્તાપણું રામનું, એ બરાબર ધ્યાનમાં રાખી કર્તૃત્વ ભગવાનને આપીએ અને આપણા અહમપણાને નિર્મૂળ કરી દઈએ. ખરેખર આપણા રામજીને શાની ખોટ છે? આપણે માગીએ તો ફક્ત એક રામ પાસે, તે આપે કે નહીં આપે, જે આપે તેમાં સમાધાન માનીએ. બીજા કોઈની પાસે આપણે કદી પણ નહીં માગીએ, એમાં આપણી ઉપાસનાનું કમીપણું છે. ફક્ત દેનાર જો પોતે રાજી થઈને આપે તો તેની ના નહીં પાડીએ. મારા આયુષ્યમાં મેં નામ સિવાય બીજું કોઈ સાધન કર્યું નથી. મારા ગુરુએ મને નામ જ આપ્યું અને તે જ નામ હું બધાને આપું છું. તમે તે નામ લો, રામ તમને ખાતરીથી મળશે. મુખેથી રામ રામ બોલતા જ જાઓ. ભગવાનના નામમાં જીવનું કલ્યાણ છે એવો મારો અનુભવ છે. એટલે વધારેમાં વધારે સ્ત્રી પુરુષો તે લે. કોઈ પણ કાર્યની પાછળ ભગવાનની ઉપાસનાનું બળ જોઈએ. ગાયનું રક્ષણ અને તેની સેવા બીજા કશા માટે નહીં, પણ ફક્ત ભગવાનને માટે કરવી જોઈએ. આપણે જે કંઈ કરી રહ્યા છીએ તે ભગવાનને માટે કરી રહ્યા છીએ એ ભાનને જાગૃત રાખવા માટે તેમનું નામ સતત લેતા રહીએ. જે વેળાએ સમાજમાં પુષ્કળ માણસો અમર્યાદપણે વિષયાસક્ત બની જાય છે તે વેળાએ કળિયુગ શરૂ થયો એમ સમજવું. સજ્જનોની બુદ્ધિ પણ ભ્રષ્ટ થઈને તે વિષયાધીન બની જાય છે. વિષયની પ્રાપ્તિ અર્થે ગમે તેવું કામ કરવાને પણ તેઓ તૈયાર હોય છે. એવી વેળાએ ભગવાનના નામનું મહાત્મ્ય જે કહે છે તેના પર કઠિન પ્રસંગો આવવાના જ, પણ પરમાત્મા સંભાળનાર છે. એવી નિષ્ઠાથી જે રહે છે તે પ્રત્યેક સંકટમાંથી સહી સલામત પાર પડે છે, એમાં શંકા નથી. એટલે પ્રત્યેક જણે નામને ચીટકી રહેવું જોઈએ, જગતનો નાદ છોડીને અને ભગવાનનો પ્રેમ જોડીને. રામ કર્તા કહે છે તે સુખી, હું કર્તા કહે છે તે દુઃખી. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.